Swaad Seriesમાં હું મનીષા આજે તમારા માટે લઈને આવી છું ઘઉંના લોટની ચકરી. તો એના માટે અહીંયા આપણે એક કપડામાં ઘઉંનો લોટની પોટલી બાંધી દેવાની છે અને એ પોટલીને આપણે તપેલીમાં મૂકી દેવાની છે. અહીંયા મેં લગભગ પાંચસો ગ્રામ જેટલો લોટ લીધો હતો. એક તપેલીમાં મૂકી એના પર ફિટ ઢાંકણ ઢાંકવાનું, બિલકુલ પાણી ના ભરાય એવી રીતે. અને ત્યારબાદ આપણે કુકરમાં બેથી ત્રણ સીટી મારી દેવાની છે અને ઠંડુ પડી જાય ત્યારબાદ આપણે આ રીતે લોટને બહાર કાઢી લેવાનો છે. લોટ બફાઈને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને લોટ આ રીતે આપણે બાફ્યો છે એટલે થોડો કઠ્ઠો થઈ જશે લોટનો. પણ હવે આપણે એને હાથેથી એકદમ સરસ મસળી અને સરસ રીતે એને છૂટો પાડી દેવાનો છે અને ત્યારબાદ આપણે એને ચાળણીની મદદથી સરસ રીતે ચાળી દેવાનો છે અને એકદમ સ્મૂથ લોટ આપણે તૈયાર કરી દેવાનો છે. તો અહીંયા આપણે લોટ એકદમ સરસ ચડાઈ ગયો છે. હવે આપણે તેની અંદર બીજા બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા એડ કરવાના છે તે આપણે જોઈ લઈશું. તો અહીંયા મેં લાલ મરચું, હળદર, મીઠું, લીલા મરચાંની પેસ્ટ, દહીં અને તલ આટલી વસ્તુનો ઉપયોગ કર્યો છે અને મોવણ માટે આપણે તેલ એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે જો ચકરી બનાવશો તો ચકરી તમારી ખૂબ જ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ બનશે. તેલ પણ બિલકુલ નથી ભરાતું. તો તમે ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. આ તો અહીંયા મેં બે ચમચી જેટલું મોવણ એડ કરી દીધું છે. અહીંયા આપણે રોટલીના લોટમાં નાખીએ એટલું જ મોવણ એડ કરવાનું છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી અહીંયા મેં હળદર એડ કરી છે. એક ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે. તમે લાલ મરચું થોડું તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું એડ કરી શકો છો. અહીંયા મેં એક ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ લીધી છે, તે પણ તમારે વધારે તીખું ખાવું હોય તો વધારે એડ કરી શકો છો. એક ચમચી જેટલા મેં અહીંયા તલ લીધા છે અને બે ચમચી મેં મોળું દહીં એડ કર્યું છે. હવે આપણે બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને થોડું થોડું પાણી એડ કરી અને આપણે ભાખરી કરતાં થોડો ઢીલો અને રોટલી કરતાં કાઠો, એટલે કે લગભગ પરાઠા જેવો લોટ આપણે અહીંયા તૈયાર કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો આ વીડિયો ગમે તો તમે જરૂરથી લાઈક અને શેર કરજો અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા આપણે થોડું થોડું પાણી એડ કરી અને પરાઠા જેવો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટને અડધો કલાક રેસ્ટ કરવા માટે રહેવા દઈશું. અડધો કલાક પછી આપણે લોટને આ રીતે થોડો મસળી દેવાનો છે અને ત્યારબાદ આપણે સંચામાં ચકરી પાડવાની જે બ્લેડ હોય એને આપણે આ રીતે અંદર મૂકવાની છે. સેવ પાડવા ચકરી પાડવાના સંચાને તેલથી ગ્રીસ કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે તેમાં લોટ એડ કરી દેવાનો છે અને એક પ્લેટમાં ચકરી પાડવાની છે. આ રીતે બધો લોટ એમાં ભરી દેવાનો અને પછી આપણે એને ચકરી પાડીશું એક પ્લેટમાં. તો લોટ તમારો એક સરખો સરસ બંધાયો હશે તો એક સરખી એટલી સરસ ચકરી પડશે. તમે જોઈ શકો છો, બધા જ લોટની ચકરી આપણે આ રીતે પાડી દેવાની છે. બિલકુલ તૂટતી નથી. ચકરી પાડતી વખતે એક સરસ રીતે એક ધારી સરસ ચકરી પડશે. તમારે લોટ બાંધવામાં ખૂબ જ કાળજી રાખવાની છે. આ જ રીતે લોટ બાંધવાનો, એમાં સહેજ પણ ભૂલ થશે તો તમારી ચકરી પાડતી વખતે પણ તૂટી શકે છે. તો આ રીતે બધા જ લોટની આપણે એક પ્લેટમાં ચકરી પાડી દઈશું અને ત્યારબાદ તેલ એકદમ પહેલાં ગરમ કરી દેવાનું છે અને ત્યાર પછી મીડિયમ આંચ કરી અને આ રીતે તાબેથાની મદદથી એક એક ચકરી અંદર મૂકતું જવાનું અને આપણે ચકરી પાડવાની છે. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળી દેવાની. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ચકરી તળતી વખતે પણ બિલકુલ તૂટતી નથી. તો તમે પણ ચોક્કસથી આ રીતે લોટ બાંધી અને બનાવશો તો તમારે બિલકુલ જ ચકરી તૂટે નહીં અને એકદમ સરસ ક્રિસ્પી અને સોફ્ટ બનશે. તો આ ચકરી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, ચા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણે મીડિયમ આંચ પર એકદમ ગોલ્ડન કલર આવી ગયો છે ચકરીનો. તો આ રીતે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને તમે એર ટાઈટ કન્ટેનરમાં એને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ થઈ છે અને બહારથી એકદમ ક્રિસ્પી છે, અંદરથી એકદમ સોફ્ટ આપણી આ ચકરી તૈયાર થઈ ગઈ છે. તો તમે ચોક્કસથી હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.